ઘોઘંબા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાની ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારની ઉપસ્થિતિમાં ઉજવણી. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારની જનકલ્યાણકારી યોજનાઓને છેવાડાના માનવી સુધી પહોંચાડવાના અભિગમથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચી હતી. આ પ્રસંગે હાલોલ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના અધ્યક્ષ ભૂપેન્દ્રભાઈ સોલંકી, ઘોઘંબા તાલુકાના પ્રમુખ હેમંતભાઈ રાઠવા, તાલુકાના પૂર્વ પ્રમુખ છેલુભાઈ રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ, ગ્રામ પંચાયતના સરપંચ નિલેશભાઈ વરિયા, જયપાલસિંહ રાઠોડ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ગાયત્રીબેન પટેલ, મામલતદાર પીબી ગોહિલ, તાલુકા વિકાસ અધિકારી એસ એન કોલચા તેમજ ઘોઘંબા તાલુકાના રાજકીય આગેવાનો, ગ્રામજનો અને તાલુકાના વહીવટીતંત્ર ઉપસ્થિત રહ્યા હતા. ઘોઘંબા તાલુકા પ્રાથમિક શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના વિવિધ વિભાગોના કર્મચારીઓ દ્વારા જુદી જુદી યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. સ્વચ્છ ભારત અંતર્ગત રંગલો રંગલીનું નાટક રજૂ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર દ્વારા સરકારની વિવિધ યોજનાઓના અસરકારક અમલીકરણ વિસ્તૃત સમજણ આપી હતી. કાર્યક્રમના અંતે શપથવિધિ અને સંકલ્પ યાત્રાની મૂવી કાર્યક્રમ યોજાયો હતો.
વિકસિત સંકલ્પ વિકસિત ભારત સંકલ્પ યાત્રા નિમિત્તે આજે ઘોઘંબા ખાતે હાલોલના માન્ય ધારાસભ્ય શ્રી જયદીપસિંહ પરમાર સાહેબની અધ્યક્ષતામાં એક કાર્યક્રમ થયો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, લાભાર્થીઓ હાજર રહ્યા અને નરેન્દ્ર મોદી સાહેબના વિકસિત ભારતના સ્વપ્નમાં સહભાગી થયા.
સ્ટાર્ટ.
આજરોજ વિકસિત ભારત યાત્રાનો જે રથ, ગેરંટી રથ, મોદી સાહેબે જે રથયાત્રા સમગ્ર દેશમાં જે ચાલુ કરી છે, જેના ભાગરૂપે આજે ઘોઘંબામાં માન્ય જયદ્રથસિંહ પરમારની આગેવાનીમાં અહીંયા આજે ઘોઘંબા મુકામે યાત્રા આવી. સરસ સરકારની, કેન્દ્ર સરકારની અને ગુજરાત સરકારની યોજનાઓની સમજૂતી આપી. છેવાડાના ગરીબ માણસ લાભથી વંચિત ન રહી જાય, એ આયુષ્યમાન ભારત હોય, પ્રધાનમંત્રી આવાસ હોય, કિસાન સન્માન નિધિ હોય કે કોઈ પણ જાતની સહાય હોય, એ સહાયોથી વંચિત ના રહે તેના માટે આ વિકસિત ભારત યાત્રા જે ગેરંટી રથ ગામડે ગામડે, જેને ખૂબ સારો પ્રતિસાદ મળે છે અને લાભાર્થીઓ આયુષ્યમાન કાર્ડથી માંડીને બધા લાભો પણ પ્રાપ્ત કરે છે.